લગભગ કડીના સિટિંગ કરશનભાઈ નું અવસાન થયું એ પછી હોમવર્ક શરૂ કર્યું કોઈ પાર્ટી એ ઇલેક્શન આવવાનું છે ઉમેદવાર મૂકવાના અને પ્રજાને મળવાનું આવું હોમવર્ક પાર્ટીઓ કરતી નથી એના બદલે છેલ્લા દોઢ બે મહિનાથી કડીમાં માર્કેટિંગ માટે આખા મત વિસ્તારમાં લીડર બનો લીડર બનો પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી નિશાન ભાવો વગેરે વગેરે અને કેટલાક મિત્રોના માધ્યમથી છેલ્લા લગભગ એકાદ મહિનાથી કડીના સિત્તેર ટકા જેટલા ગ્રામ્ય વિસ્તારનો સીધો સંપર્ક ડોર ટુ ડોર અને કડી શહેરમાં પણ આ રીતે હ્યુમન ટસ્ટથી માનવતાના આધારે અમે કેમ્પેન કરી રહ્યા છીએ અહીં બીજેપી કે એની સામે મેન પાવર કે મની પાવરમાં તો ન પહોંચાય પણ માનવતાના પાવરમાં અમને કોઈ નહીં પહોંચે માટે ડોર ટુ ડોર કોન્ટેક વન ટુ વન અને એ બધા એમાં બીજેપીની એક સીટ વધે કે ઘટે પ્રજાને કે બીજેપીને કોઈ ફેર નથી પડતો કોંગ્રેસની એક સીટ વધે કે ઘટે એમાં કોઈ ફેર નથી પડતો આ પાર્ટીની તો કઈ બહુ મતલબ નથી કરતો પણ જો પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી બાપુની પાર્ટી અહીં જીતી તો સીધો કરંટ દિલ્હી લાગવાનો છે આ પ્રજાને કહું છું તમે જો બીજેપીથી દુઃખી હો ભયમાં જીવતા હોય તો ભય મુક્ત બનો લીડર બનો અને એક વખતે આ પ્રયોગ કરીને તમે તમારી વેદના વ્યક્ત કરીને બાપુમાં વિશ્વાસ મૂકીને આ પાર્ટીના ભાલાને મતાપ આપશો તો દુઃખી નહીં થાવ અને ભાજપ વાળા પણ તમને દુઃખી નહીં કરે તમને વધારે સારા ભાવ આપશે કારણ કે તમને નથી ગમ્યું એનો ઇશારો કર્યો કે ધ્યાન રાખો અમારું તમે અમારી સામે જોતા નથી હવે તમે જુઓ એટલા માટે આ એક માનવતાના આધારે ડોર ટુ ડોર સાયકોલોજી સંપર્ક અને નેગેટિવ કોઈનું નહીં બોલવાનું સારી વાત કરવાની અને જાહેર જીવનમાં કોઈનું અહિત નથી કર્યું આપણે જેટલા બધા મિત્રો મળ્યા એમાં ક્યાંય તમે કોઈને પૂછશો તો કોઈના ઘેર પાણી કોઈને મળવાનું કોઈના લગનમાં કોઈના બેસણામાં કોઈના બીજામાં હ્યુમન ટેસ્ટ સાથે પબ્લિક લાઈફમાં જીવ્યા છીએ અહીં બીજેપી વાળા દમ મારતા હોય છે પણ અહીં દમ નહીં ચાલે કાઠું છે એટલે ઓળખે એટલે બહુ નથી બહુ વાંધો નહીં આવે સારી રીતે અમારા ઉમેદવાર સ્થાનિક છે ક્વોલિફાઈડ છે ક્વોલિફાઈડ એટલે સારા ડોક્ટર ગાયનેક ડોક્ટર એમબીબીએસ પછી એટલે બધા બધા ઉમેદવારોને તો તમે તમે મોકલ લાઈનમાં ડોક્ટર ગિરીશ કાપડિયા સ્થાનિક ઉમેદવાર છે લાયક ઉમેદવાર છે પ્રજાલક્ષી ઉમેદવાર છે લોકોની સેવા કરી છે એમ એટલા માટે સારા ઉમેદવાર સારી પાર્ટી પ્રજાશક્તિ પીપલ પાવર લીડર એના સંદેશા સાથે કડીના મતદારોમાં મને વિશ્વાસ છે કે ત્રેવીસમી તારીખે ઓગણીસ ના દિવસે ભાલા ઉપર મત આપીને નિશાન લઈ નીચું નિશાન ઊંચા નિશાન સાથે અહીં જે નાઇન્ટી ફોર લખેલું છે સો આઉટ ઓફ વોન્ટ એટી ટુ નાઇન્ટી ફોરની ફિગર એ સત્યા વિશ્વ પર અત્યારે તો નમૂનો અમને અમારા ગિરીશ કાપડિયા અને ગાંધીનગર મોકલીને અમારા કડી મત વિસ્તારના મતદારો અમારામાં વિશ્વાસ વ્યક્ત કરશે એવો મને એમનામાં વિશ્વાસ અમારું છે કોસ્ટરની સદી રેહી છે તો એ બરાબર શું છે કોસ્ટર આપણે જે એવું આવનાર દિવસો માં આ વસ્તુ ભારે પડશે સારું નથી કર્યું એમને આગામી દિવસોમાં એને વિચાર કરીશ કર્યું છે અમારા બાવીસમી પ્રમુખ અમારે એ કીધેલું કે આ ભાજપ વાળા એ કર્યું છે બીજા કોઈ ને રસ હોય એમાં ઠીક છે કઈ વાંધો નથી થેન્ક યુ